કાળા કાયદા સામે લડત ચાલુ સી આર પાટીલના બીવડા ધોરણની આલોચના પાટીલે એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ જાહેર કર્યો હતો પરંતુ પોતે જ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી એમ બે હોદ્દા ધરાવે છે

આ જાહેર સભામાં અમારા નેતા માનનીય પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ખૂબ વિશાળ સંખ્યામાં આખા તાલાળા પંથકના અલગ અલગ ગામોમાંથી તમામ જ્ઞાતિના ખેડૂતો યુવાનો આગેવાનો બહુ મોટી સંખ્યામાં જોડાયા અને માત્ર મોટી સંખ્યામાં હાજરી આપી એટલું જ નહીં એમનો ઉત્સાહ એમનો ઉમળકો એમની ઉર્જા જોઈને એવું લાગે કે કંઈક નવા જૂની વિસાવદર પછી હવે તાલાળામાંથી પણ થવાની છે

ખેડૂત વિરોધી સ્થાનિક જનતા વિરોધી આ વિસ્તારને બરબાદ કરી નાખે એવો એક કાળો કાયદો છે આ કાયદાની વિરુદ્ધમાં અમારા નેતા પ્રવીણભાઈ રામ લડાઈ છે પણ આશા અને અપેક્ષા એ વાતની છે કે હવે ગુજરાતની વિધાનસભામાં બેઠેલી ભાજપની સરકાર જરાક ધ્યાન આપશે ખેડૂતો સામે જોશે કે જ્યારથી વિસાવદરના ખેડૂતોએ મને ધારાસભ્ય બનાવ્યો છે ત્યારથી પહેલી વખત મુખ્યમંત્રીને મળે ત્યારે પહેલો મુદ્દો કરી પંથકના ખેડૂતો માટે સરકારનું સરકાર ઇકો ઝોન રદ કરી શકે તો ગુજરાત ની સરકાર કેમ ન કરી શકે આસામમાં પણ ભાજપ ની સરકાર ગુજરાતમાં પણ ભાજપ ની સરકાર એક દેશ એક કાયદાની વાત કરનારી ભાજપ પાર્ટી બે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ કાયદા કેમ આ વાત ની રજૂઆત કરી છે એમને સરકાર તરફથી રાહત મળશે એવી આશા રાખીએ ભાજપ અધ્યક્ષ લઈને ગોટાળા જેવું કઈ છે નહીં

આ ધોરણોના કારણે ભાજપના કાર્યકર્તાનું શોષણ થઈ રહ્યું છે ભાજપ પાર્ટી ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજે છે કેમ કે આજ સી આર પાટીલે એવું કીધું તું બે હોદ્દા નહીં રહે પોતાની પાસે બે હોદ્દા રહેશે તો આમાં ક્યાં નીતિ આવી ક્યાં સિદ્ધાંત આવ્યો ક્યાં નિયમ આવ્યો એનો અર્થ એમ કે સી આર પાટીલ અને ભાજપના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજીને વર્તન કરે છે તો હવે ભાજપના કાર્યકર્તાએ વિચારવાનું કે તમે આ પાર્ટીમાં શું કામ છો અને ક્યાં